હોંગકોંગ, સિંગાપુર પછી હવે ભારતમાં પણ કોરોનાના નવા કેસમાં વધારો થવા લાગ્યો છે, જેના કારણે આરોગ્ય વિભાગ સાવધાન થઈ ગયું છે. નિષ્ણાતોના જણાવ્યા અનુસાર કોરોના વાયરસના નવા વેરિએન્ટ સામે updated Covid nineteen booster dose નોંધપાત્ર રક્ષણ પૂરું પાડે છે. તેથી આરોગ્ય નિષ્ણાતો નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોને, વૃદ્ધોને અને બીમારી ધરાવતા લોકોને બૂસ્ટર ડોઝ ન લીધો હોય તો આ ડોઝ લેવાની ભલામણ કરે છે. સાથે જ ભીડભાડવાળી જગ્યાએ જવાનું થાય તો માસ્ક પહેરવું આ સમયે હિતાવહ રહેશે. કોરોનાનું નવું વેરિયન્ટ જેને જે એન વન નામ આપવામાં આવ્યું છે તે ચેપી પણ છે, પરંતુ હાલ ગભરાવાની કોઈ જરૂર નથી. સાવધાની રાખવાથી ચેપથી બચી શકાય છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનના જણાવ્યા અનુસાર જે એન વન વેરિયન્ટ ખૂબ જ ઝડપથી ફેલાય છે, તેથી દરેક વ્યક્તિએ સાવચેત રહેવાની જરૂર છે. જો કોઈ વ્યક્તિને સૂકી ઉધરસ, સ્વાદ ન આવવો કે ફ્લૂ જેવા લક્ષણો જણાય તો બિલકુલ બેદરકારી રાખવી નહીં, તુરંત જ પરીક્ષણ કરાવવું અને જરૂરી સારવાર લઈ લેવી.